Valsad જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, જેના કારણે ધરમપુર-ખારવેલ બાયપાસ રોડ પર નવો બનેલો કોઝવે એક બાજુએ બેસી ગયો છે. આ ઘટનાએ રોડની બાંધકામ ગુણવત્તા અને વહીવટી તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. વલસાડ જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કોલક નદી બે કાંઠે થઈ છે. કોલક નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. આવનારા અરનારા પાટી જતો માર્ગ બંધ થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. કોલક નદીમાં ઘોડાપૂરના કારણે પાટી અરનાલાને જોડતો બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે.
સવારે અમે ડ્યુટી પર જવા નીકળ્યા, જે અનાલા પાટી કોલક નદી લાગે જે પુલ છે એમાં સવારથી પાણી ભરાઈ ગયેલું છે અને અમને પાછું રિટર્ન ફરીને નાના પોંડા થઈને અમારે બાલચુંડી થઈને ડાયરેક્ટ સુખાલા અંબેટી થઈને અમારે ડ્યુટી પર જવાનું હતું, તો અમને પાછું ફરીને જવા પડ્યું. કામ પર જવા નીકળ્યા પણ અમારી ડ્યુટી છૂટી ગઈ. કેમ?